શહેરા તાલુકાના વાઘજીપુર ખાતે આજે ગોપાલ ઇટાલિયાનો એક વિશેષ કાર્યક્રમ હતો, ગુજરાત જોડો. Gopal Italia આપની સાથે છે, તેમની સાથે આપણે આપણે ગોપાલભાઈ સાથે આપણે વાત કરીશું. કેટલીક વાત કરવી છે ગોપાલભાઈ સાથે. ગોપાલભાઈ, આજે શહેરામાં શહેરા તાલુકાના વાઘજીપુર ખાતે આપનો કાર્યક્રમ કાર્યક્રમ હતો, ખૂબ વિશાળ જનમેદની હતી, શું કહેશો?
આજે શહેરા તાલુકાના વાઘજીપુરા ગામ ખાતે ખૂબ વિશાળ સંખ્યામાં લોકોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો કાર્યક્રમને જબરજસ્ત રીતે સફળ બનાવવાનું કામ કર્યું છે. લોકોની સંખ્યા અને લોકોનો ઉત્સાહ આ બંને જોઈએ તો સ્પષ્ટ થાય છે કે વિસાવદર વાળી થવાની છે હવે બધે જ.
ગોપાલભાઈ, આજના કાર્યક્રમથી હટી અને બીજી વાત કરવી છે. જનરલી દરેક નેતા પોતાના કાર્યકરોને અલગ અલગ ધર્મ સ્થાનોની પ્રવાસમાં લઈ જતા હોય છે. પહેલી વખત તમે ટ્રેન્ડ બદલ્યો છે અને તમે તમારા મત વિસ્તારમાંથી લોકોને વિધાનસભાની મુલાકાત કરાવી, એ ખૂબ જ એક રોચક વાત હતી અને મીડિયામાં જે પ્રતિનિધિત્વ મળવું જોઈએ એ પ્રતિનિધિત્વ નથી મળ્યું, પણ એ જે ઘટના છે એ ખૂબ જ ખૂબ જ અભૂતપૂર્વ ઘટના કહેવાય, કારણ કે એક નિયમ જ બની ગયો હતો કે ધર્મયાત્રા ઉપર મોકલવાના, મુસ્લિમ હોય તો એમને અજમેર મોકલવામાં આવતા હતા, બીજા હોય ડાકોર, દ્વારકા. તમે વિધાનસભાની મુલાકાત કરાવી અને એ લોકોને સમજણ પાડી, આ વિચાર ક્યાંથી આવ્યો?
સંઘર્ષમાંથી ગામડે ગામડે આપણે ફરીએ, હજારો લોકોને મળીએ, એમની વાત સાંભળીએ તો જે કાંઈ સમજણ કયો કે જ્ઞાન કયો કે વિચાર કયો એ લોકોમાંથી જ આવવાનું છે. કોઈ એટલો કંઈ કોઈ બહુ મહાક્રાંતિકારી કોઈ હોતું નથી. લોકો જ તમને બધું શીખવાડે, લોકો જ તમારું ઘડતર કરે. એટલે હું જ્યારે ગામડે ગામડે ફરતો હતો તો લોકોને વિધાનસભાને લઈને જિજ્ઞાસા ખૂબ જોઈ મેં કે વિધાનસભા કેવી હોય, અંદર શું ચાલતું હોય, કેવી રીતે બોલવાનું, શું પ્રશ્ન પૂછવાનો, જવાબ કેમ મળે, મુખ્યમંત્રી ક્યાં બેસે, ગોપાલ ક્યાં બેસશે, અનેક પ્રકારની જિજ્ઞાસા અનેક લોકોએ મને વાતો વાતોમાં કીધી. એટલે મને એમ થયું કે ભાઈ તો લોકોનો અધિકાર છે એ વિધાનસભામાં જવાનો. અને એક બીજું મારું પ્રેરક બળ હતું કે ભાવનગર જિલ્લાના નાના એવા ગામડામાં હું જન મોટો થયેલો માણસ છું. મેં મારી જિંદગીમાં વિધાનસભા અંદરથી કોઈ દિવસ નથી જોઈ. ધારાસભ્ય બન્યા પહેલા અંદરથી વિધા બહારથી જોયું બિલ્ડિંગ, ફોટા, મેં નથી જોયું. તો મને એવો વિચાર આવ્યો કે અરે રે, મારા જેવો આટલો ફરેલો માણસ, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધી ગયેલો માણસ, બધો હોય ને એણે વિધાનસભા નથી જોઈ અને ગામડાના માણસો તો શું સપનું આવતું હશે. એટલે આ બંને કારણોસર લોકોના જિજ્ઞાસા, મારા જીવનનો સંઘર્ષ મેં જોયો તો મને એમ લાગ્યું કે ગુજરાતની વિધાનસભા મારે મારા મતદારોને બતાવવી છે. એ જોશે, એ જાણશે તો એનામાં એક આત્મવિશ્વાસ આવશે.
ચોમાસું સત્રના ત્રણ દિવસ તમને મળ્યા, ત્રણ દિવસ તમે વિધાનસભામાં ગયા, ત્યાંનો માહોલ વિશે તમે મીડિયામાં પણ વાત કરી. ખરેખર ત્યાં પહોંચ્યા પછી શું બદલવા જેવું લાગ્યું?
સરકાર બદલવા જેવી લાગ્યું મને તો. આખું બધું થોડું થોડું બદલે મેળ જ નથી પડે, આખી સરકાર જ બદલવી પડે એમ છે.
ખરેખર વાત છે.
શું પ્રયાસ છે એના માટે?
આ પ્રયાસના ભાગરૂપે જ આજે અહીં સભા હતી. લોકોને જગાડીએ, લોકોને મળીએ, લોકોને વાત કરીએ, લોકોને અમારા વિચારો જણાવીએ, લોકોને પ્રેરિત અને પ્રોત્સાહિત કરીએ કે શા માટે સરકાર બદલવી જરૂરી છે. લોકો જે દિવસે સમજે તે દિવસથી સરકાર બદલાઈ જાય.
દિલ્હીમાં જે પરિણામો આવ્યા ત્યાર પછી આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ક્યાંક ને ક્યાંક થોડી ઢીલાશ આવી હતી અને થોડી કામ કરવાની તેમની પદ્ધતિઓ જે હતી એ ધીરે ધીરે બદલાઈ રહી હતી. હવે ફરી એક રિનોવેટ કરવાની જરૂર પડી છે, રિપેર કરવાની જરૂર પડી છે, ત્યારે ખૂબ ઓછા લોકો છે, સંઘર્ષ ખૂબ મોટો છે.
સંઘર્ષ મોટો છે એટલે જ અમારે કરવાનો છે. સંઘર્ષ છે એટલે જ અમે છીએ, સંઘર્ષ કરવા માટે જ અમે છીએ, મોટો સંઘર્ષ કરવાનો છે એટલે જ અમે લાગેલા છીએ. અને અમને પૂરો વિશ્વાસ છે કે અમારા આગેવાન ઈશુદાનભાઈ, ચૈતરભાઈ, અમારા રાજુભાઈ, આખી જે ટીમ છે એ સફળ થશે. જનતા અને ઈશ્વર બેયના આશીર્વાદ મળશે.
હાલ ચોમાસામાં જે પ્રમાણેનો વરસાદ અલગ અલગ જિલ્લાઓમાં પડ્યો, વધારે અતિવૃષ્ટિ હતી, ત્યાં સરકારની સહાય ક્યાંક ને ક્યાંક પહોંચી નથી. ખેડૂતો, મેં સુઈ ગામનું એમના જ સમાચાર જોયા તો સુઈ ગામના કેટલાક ખેડૂતોના વાત હતી કે તેઓને સહાય નથી પહોંચી, તેના માટે શું કરશો? કારણ કે ખેડૂત નેતા તરીકે તમને જોવામાં આવે છે. કેશુભાઈ પટેલ વિસાવદરથી હતા, જેઓને રાજ્ય ખેડૂત પુત્ર અને ખેડૂત નેતા તરીકે જોતા હતા. હવે ખેડૂતોની મીટ તમારા તરફ મંડાયેલી છે, કારણ કે દરેક વખત ખેડૂતોને લઈને તમે પ્રશ્નો કરતા હો છો, તે પ્રશ્નોને વાચા આપતો હો છો અને તેના સમસ્યાના નિકાલ માટે તમે પ્રાધાન્ય આપતા હો છો.
એટલે ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ ભાજપના રાજમાં ખૂબ કરુણ બની છે. ખેડૂત દિવસે ને દિવસે લેણામાં ઉતરતા જાય છે. ખેડૂત દિવસે ને દિવસે ખેતી છોડી દેવી પડે એવી પરિસ્થિતિ તરફ આગળ વધે છે. એ ચાહે શેરડી પકવતા ખેડૂત હોય કે મગફળી પકવતા ખેડૂત હોય કે ચણા, જુવાર, કપાસ, બટાકા, તમાકુ, કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય, ચાહે બાગાયત ખેતી, કેરીનો પાક અમારે જુનાગઢમાં ખૂબ છે. દરેક પ્રકારની ખેતી સાથે સંકળાયેલા ખેડૂતોની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. એના મુખ્ય બે ચાર જ કારણ છે. એક તો સરકારની દાનત ખેડૂત વિરોધી છે, માનસિકતા ખેડૂત વિરોધી છે. કેમ? કેમ કે ખેડૂત છે એ જ્યાં સુધી ખેતી કરે છે ત્યાં સુધી એ સેલ્ફ ડિપેન્ડન્ટ, એટલે કે એ પોતાની જાતના દમ પર જીવતો માણસ છે. અને જ્યાં સુધી માણસ જાત કમાણી ઉપર, પોતાના બાપદાદાની જમીન ઉપર ખેતી કરીને જીવે છે ત્યાં સુધી ભાજપ શું કોઈ પણ પાર્ટીને સરેન્ડર ન થાય. એટલે ખેડૂત ઝૂકતો નથી. ઝૂકતો નથી એનું કારણ એ છે કે જમીન એની છે, જમીનમાંથી પરસેવો પાડીને કમાવાનું છે, કોઈના ઉપર આધાર રાખતો નથી. એટલે એ ભાજપ જેવી પાર્ટીઓને કંટ્રોલમાં નથી આવતો. એટલે ભાજપ સહકારી ક્ષેત્ર કે જે ખેડૂતને આબાદ કરવા માટે બનાવ્યું એને અત્યારે ચૂંટણી ફંડનો અડ્ડો બનાવી દીધો ભાજપ. આખા ગુજરાતના સહકારી ક્ષેત્રમાં, સહકારી બેંકમાં, સહકારી ડેરીમાં, દૂધ ઉત્પાદક સંઘમાં બધે જ ભાજપના માણસો ગોઠ. જેના ઘરે એક બકરી ન હોય એ બેંકના ચેરમેનો બની. જિંદગીમાં જેના ઘરમાં એક ગાય ભેંસ ન હોય એ ડિરેક્ટરો છે બેંકો.
જેણે કોઈ દિવસ કશું જ ખેતી સાથે કઈ લેના દેના નથી, એ લોકો જિલ્લા સહકારી બેંકોના ચેરમેનો, ડિરેક્ટર. એટલે આ ત્રણ કારણો, ભ્રષ્ટાચાર, સરકારની ખરાબ માનસિકતા અને સહકારી ક્ષેત્રમાં રાજકારણનો અડ્ડો બનાવવાના કારણે ખેડૂતો અને ખેતી બરબાદ થઈ ગઈ.
છેલ્લો પ્રશ્ન છે ગોપાલભાઈ, જીકાસ પોર્ટલને લઈ અને જેટલા પણ વિદ્યાર્થીઓ છે રોડ પર આવેલા છે, હાલ અમદાવાદમાં પણ તેને લઈને પ્રોટેસ્ટ ગુજરાત યુનિવર્સિટીમાં થયો હતો. જીકાસ પોર્ટલની અનિયમિતતા તેમજ અનેક તેના કારણો વિદ્યાર્થીઓને લઈને રહ્યા છે. એડમિશન લેવામાં વિદ્યાર્થીઓને લઈને
સરકારની માનસિકતા જ એવી છે કે કોઈ ભણવું ના જોઈએ, ભણશે તો પાછા માર્ક્સ, એવું એ વિચારે છે. એટલે આ ચિકાસ ને આ તે એવા નત નવા રૂપકડા નામ લાવે, છેલ્લે કાંઈ એમાંથી વળતું નથી. એટલે મારી તો એ ગુજરાતના યુવાનોને વિનંતી છે કે આજીવન અલગ અલગ મુદ્દે આંદોલન કરવાના બદલે એક વખત આ ભાજપ કાઢવાના આંદોલનમાં જોડાઈ જાઓ, એટલે સો પ્રશ્નોનું સમાધાન એક ચૂપકીમાં આવી જાય છે.
તો આપની સાથે હતા વિસાવદરના ધારાસભ્ય Gopal Italia. તેમને વિવિધ પ્રશ્નો આપની સાથે વાત કરી, ખેડૂતોના પ્રશ્નોને લઈ વાત કરી, શિક્ષણ નીતિમાં જે જીકાસ પોર્ટલ નવું આવ્યું છે જેને લઈને ગુજરાત યુનિવર્સિટીના ઘણા ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આંદોલન ઉપર ઉતર્યા છે અને જીકાસ પોર્ટલને લઈ એક મોટો વિવાદ સર્જાયો છે, ત્યારે તેમને પણ તેમને જવાબ આપ્યો છે. કેયુર વણકર સાથે editor in chief Ismail Jaba, Global Express, Godhra.